I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંદેશમાંથી પાઠ પાંચમો અધ્યાય, કડી એકથી અગિયાર. એક દિવસ ઈસુ ગન્નેસરેત સરોવરને કિનારે ઊભા હતા અને લોકો ઈશ્વરની વાણી સાંભળવા માટે તેમના પર પડાપડી કરતા હતા. એવામાં તેમણે બે હોડીઓને કિનારે પાસે પડેલી જોઈ. માછીઓ કિનારે ઉતરીને જાળ ધોતા હતા. તે હોડીઓમાંની એક, જે સિમોનની હતી, તેમાં ચડી જઈને ઈસુએ તેને હોડીને કિનારેથી થોડે દૂર લઈ જવા કહ્યું. પછી હોડીમાં બેઠા બેઠા તેઓ ઉપદેશ આપવા લાગ્યા. પ્રવચન પૂરું થતાં જ તેમણે સિમોનને કહ્યું, હોડી ઊંડા પાણીમાં લઈ લે અને તારી જાળ માછલા પકડવા માટે પાણીમાં નાખ. સિમોને જવાબ આપ્યો, ગુરુદેવ, અમે આખી રાત મહેનત કરી પણ કશું હાથ નથી લાગ્યું, પણ આપ કહો છો એટલે હું જાળ નાખું છું. જાળ નાખતા જ ઢગલાબંધ માછલી તેમાં પકડાઈ અને જાળ તૂટું તૂટું થવા લાગી. એટલે તે લોકોએ બીજી હોડીઓમાંના સાથીદારોને મદદ આવવા ઈશારત કરી. તે લોકો આવ્યા અને બંને હોડીઓ એટલી ભરાઈ ગઈ કે ડૂબું ડૂબું થવા લાગી. આ જોઈને સિમોન પિતર ઈસુને પગે પડીને બોલી ઉઠ્યો, પ્રભુ, મારાથી દૂર રહેજો, હું તો પાપી છું. તે અને તેના બધા સાથીઓ પકડાયેલી માછલીઓનો ઢગલો જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા હતા. તેના ભાગીદારો જબ્દીના દીકરા યાકોબ અને યોહાનની પણ એ જ દશા હતી. ઈસુએ સિમોનને કહ્યું, ગભરાઈશ નહીં, હવેથી તું માણસોનો પકડનાર થશે. એટલે હોડીઓને કિનારે લાવ્યા પછી બધું છોડી દઈને તેઓ ઈસુની પાછળ પાછળ ચાલી નીકળ્યા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
પ્રભુ ઈસુમાં ભાલા ભક્તજનો તેમજ વિશેષ કરીને મારા યુવાન મિત્રો, આજનો શુભ સંદેશ આપણે સાંભળ્યો. મુખ્યત્વે બે બાબતો પર પ્રકાશ પાડવા માંગુ છું. પહેલી બાબત છે કે જ્યારે પ્રભુ ઈસુ આપણી સાથે હોય અને આપણે એમની આજ્ઞાનું પાલન કરીએ તો આપણને હંમેશા સફળતા પ્રાપ્ત થાય છે. અને બીજી બાબત છે કે આપણી પાસે જે કાંઈ આવડત છે, જે કાંઈ કુશળતા છે, જે કાંઈ શક્તિઓ આપણને મળી છે, એ તમામ એ આપણી પાસે નથી, પરંતુ પ્રભુએ આપણને આપેલી એ મહાન ભેટ છે, મફતમાં મળેલી ભેટ છે. એટલે એનું અભિમાન કરવાને બદલે કે એના પર સંપૂર્ણ ભરોસો રાખીને જીવવાને બદલે પ્રભુ પ્રત્યે આભારની લાગણી સાથે એ આપણી શક્તિઓનો આપણે યોગ્ય જગ્યાએ અને યોગ્ય રીતે ઉપયોગ કરીએ. શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પિતરને કહે છે કે તું તારી જાળ ઊંડા પાણીમાં નાખ. પ્રભુ માત્ર દિશા સૂચન કરે છે. સંત પિતરે ધાર્યું હોત તો કહી શક્યા હોત કે ઈસુ, તમે તો સુથારી કામ કરનાર વ્યક્તિ અને માછીમારીનો તમને શો અનુભવ? માછીમારી તો અમે કરીએ છીએ વર્ષોથી, અમારા વડવાઓની એ કૃપા છે અને અમે આટલા વર્ષોથી કરીએ છીએ, અમને એનો બહોળો અનુભવ છે અને અમે નથી કરી શક્યા, આખી રાત અમે મહેનત કરી છે, અમને કશું નથી મળ્યું અને તમને જેનો બિલકુલ અનુભવ નથી એ તમે કહો છો, એ શક્ય કેવી રીતે બને? પરંતુ પિતર કોઈ પ્રકારની દલીલ નથી કરતા. તેઓ શું કરે છે? પ્રભુની આજ્ઞા માનીને નમ્ર ભાવે ઊંડા પાણીમાં પોતાની જાળ નાખે છે અને એનું પરિણામ પરિણામ તો જુઓ, ઢગલાબંધ માછલીઓ જાળમાં પકડાઈ ગઈ અને એટલી બધી માછલીઓ જાળમાં પકડાઈ કે એ લોકો જાળ ખેંચી શકવા અસમર્થ બની ગયા. એમણે બીજા સાથીદારોની મદદ લેવી પડી જાળ ખેંચવા માટે. વાલા મિત્રો, આપણા જીવનમાં પણ જ્યારે પ્રભુની આજ્ઞા આપણે પાળીએ છીએ ત્યારે એમાં આપણી શક્તિઓ નથી, પરંતુ પ્રભુની શક્તિને પ્રતાપે આપણે ઘણું બધું હાંસલ કરી શકીએ છીએ, સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ. બીજી તરફ આપણામાં જે શક્તિઓ છે, આપણને જે કુશળતાઓ મળેલી છે એ આપણી પોતાની નથી. પ્રભુએ આપણને ખૂબ જ ઉદારતાથી તમામ શક્તિઓ આપી છે. એ શક્તિઓનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ? અભિમાન કરીને? ના, એનું આપણાથી અભિમાન ના થાય. હા, અભિમાન એક રીતે કરી શકીએ કે મને મારા પ્રભુએ આ શક્તિ આપી છે અને પ્રભુએ આપેલી શક્તિ ઉપર, પ્રભુની મહાનતા પર આપણે ગર્વ લઈ શકીએ.
આપણે આપણા જીવનમાં જ્યારે પ્રભુની આજ્ઞાઓ પાળીએ છીએ ત્યારે આપણે પ્રભુના વહાલા બની જઈએ છીએ. આજે આપણે વિશેષ પ્રાર્થના કરીશું કે હંમેશા આપણે પ્રભુની આજ્ઞામાં રહીએ. પ્રભુ ઈસુ આપણને જે માર્ગ ચીંધે છે એ માર્ગે આપણા જીવનમાં આગળ વધીએ અને સાથે સાથે આપણને જે શક્તિઓ મળી છે એનો આપણા આડોશ પાડોશ માટે, આપણા સમાજ માટે, આપણા સંપર્કમાં જે આવે છે એ તમામ માટે અને જેમણે વિશેષ જેમને વિશેષ કરીને આપણી જરૂર છે એવા તમામ સાથે આપણે એ શક્તિઓને યોગ્ય રીતે વહેંચીને એનો યોગ્ય ઉપયોગ કરીએ અને પ્રભુએ આપેલી એ શક્તિને ઉદારતાથી બીજાઓ સાથે વહેંચીને આપણા જીવનને ધન્ય બનાવીએ. સાથે સાથે આજે ધર્મસભા સંત મધર તેરેસાનું પર્વ ઉજવે છે. આપણે સૌ એમના વિશે ખૂબ જ માહિતગાર છીએ, સારી રીતે જાણીએ છીએ. મધર તેરેસા એક આદર્શ ગુરુ હતા અને એમનું જીવન આપણે જાણીએ છીએ, એટલે એના વિશે વધારે વાત કરવા નથી માગતી, પણ એની સાથે સાંકળવા માગું છું કે આજે સમસ્ત ભારત દેશ શિક્ષક દિનની ઉજવણી કરે છે. મધર તેરેસા શિક્ષક હતા. આપણા શિક્ષકોએ પણ આપણા જીવનને ઘડ્યું છે. આપણે જે કંઈ અત્યારે છીએ એ આપણા શિક્ષકોને પ્રતાપે છીએ અને સાથે આપણા આદર્શ અને મહાન ગુરુ, સૌથી મહાન ગુરુ એવા પ્રભુ ઈસુ જ્યારે આપણી સાથે છે ત્યારે આપણે માટે કોઈ કાર્ય અઘરું નથી. આ ત્રણેયનો જો સમન્વય કરીએ તો આજના દિવસે આપણે પ્રભુએ જે કાંઈ કૃપાઓ આપણને આપી છે, આપણે જે કાંઈ છીએ એ બધા માટે શિક્ષકોનો પણ આભાર માનીએ, પ્રભુ ઈસુનો આભાર માનીએ, મધર તેરેસાનો આભાર માનીએ અને એ બધાની કૃપાથી આપણા જીવનમાં આપણે કંઈક આગળ જઈ શકીએ, કંઈક સારું શીખીએ, કંઈક નવું પામી શકીએ અને આપણા જીવનને ધન્યતા આપી એ જ લાવો આપણે બીજાને આપતા જઈએ એ માટે આજે વિશેષ કરીને પ્રાર્થના કરીએ. આજે આપણા તમામ શિક્ષકો માટે પણ પ્રાર્થના કરીએ જેઓનો આપણા જીવનમાં ફાળો છે. આપણા માતા પિતા પણ આપણા ગુરુ છે, પ્રથમ ગુરુ છે, જેઓએ આપણને આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું છે અને એમ જેઓએ આપણા જીવનમાં એક યા બીજી રીતે આગળ લઈ જવા માટે ફાળો આપેલો છે એવા તમામને યાદ કરી એમનો આભાર માનતા એ સૌ માટે પ્રાર્થના કરીએ અને પ્રભુની આજ્ઞા પ્રમાણે આપણા જીવનમાં આપણે અનુસરીએ. Thank you very much.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.